ગરીબ નવાઝ મોઇનુદ્દીન ચિશ્તી અજમેરીની શાનમાં ગુસ્તાખી કરનાર આચાર્ય યોગેશ ભારદ્વાજ ઉર્ફે યોગેશ વિદ્યાર્થી ઉપર મુસ્લિમ સમાજનો આક્રોશ ફેલાયો છે. તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગણી સાથે સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજના લોકોએ કલેક્ટરને આવેદનપત્ર આપી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગણી કરી છે. ગરીબ નવાઝ મોઇનુદ્દીન ચિશ્તી અજમેરીની શાનમાં ગુસ્તાખી કરનાર આચાર્ય યોગેશ ભારદ્વાજ ઉર્ફે યોગેશ વિદ્યાર્થી ઉપર મુસ્લિમ સમાજનો આક્રોશ ફેલાયો છે. તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ સાથે સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજના લોકોએ કલેક્ટરને આવેદનપત્ર આપી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગણી કરી છે. મુસ્લિમ સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમસ્ત ભરૂચ મુસ્લિમ સમાજના લોકોએ સોમવારના રોજ મોટી સંખ્યામાં એકત્રિત થઈ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. જણાવ્યું હતું કે ઇસ્લામ ધર્મના અજમેર શરીફના પ્રખ્યાત સૂફી સંત અને ધર્મોપદેશક હજરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી, કે જેમણે મુસ્લિમ સમુદાય સાથે સમાજના ઘણા હિન્દુ, શીખ, ઈસાઈ વગેરે સમુદાય માટે પણ આધ્યાત્મિક વ્યક્તિત્વ ધરાવે છે. જેથી અમારી ભાવનાત્મક અને ધાર્મિક લાગણી સીધી રીતે સૂફી સંત અને ધર્મોપદેશક હજરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી સાથે જોડાયેલા છે. આ કૃત્ય કરનાર સામે કાયદેસરની કાર્યવાહીની માંગણી કરી છે. પરંતુ હાલમાં જ એક અપમાનિત દ્વેષભાવ વિડીયો સોશિયલ મીડિયાના અકાઉન્ટમાં ઇન્ફિનિટી સનાતન અપલોડ કરી તેને સોશિયલ મીડિયામાં વાયરલ કરેલો છે, જે વિડીયોમાં વિડીયો બનાવનાર યોગેશ ભારદ્વાજે પોતે ભાષણ કરતા પવિત્ર સૂફી સંત અને ધર્મોપદેશક હજરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તીના વિરુદ્ધ જૂઠી બાંદી અપશબ્દો અને અપમાનજનક ભાષાનો ઉપયોગ કરી અપમાન કર્યું છે. જ્યારે અન્ય ઈસમે તે અપમાનજનક વિડીયો તેના સોશિયલ અકાઉન્ટ ઇન્ફિનિટી સનાતન ઉપર અપલોડ કરી વાયરલ કરી મુસ્લિમ સમુદાયની તથા ધર્મ પ્રદેશક હજરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તીમાં આસ્થા અને માન્યતા ધરાવતા તમામ લોકોની ધાર્મિક આસ્થા, માન્યતા અને લાગણીને ઠેસ પહોંચાડી છે. મુસ્લિમ સમાજ અને અન્ય ધર્મના લોકોની આસ્થાને ઠેસ પહોંચાડનાર ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહીની માંગણી કરાઈ હતી.
ભારતના મહારાજા કહેવાય એવા ખ્વાજા ગરીબ નવાજ સરકારનું શાનમાં જે આચાર્યએ ગુસ્તાખી કરી છે તેને લઈને આજે ભરૂચ જિલ્લાના મુસ્લિમો કલેક્ટરને એક આવેદનપત્ર પણ અપાવ્યા છે અને અહીંથી જઈને એસપી સાહેબને મળીને એમની ઉપર એફઆઈઆર થાય એવું પણ અમે નક્કી કર્યું છે. હવે આચાર્ય કહેવાના તો આચાર્ય છે, આચાર્યનો મતલબ પણ કદાચ એમને ખબર નહીં હોય, કારણ કે એક આચાર્ય સિદ્ધ બુદ્ધિનો માણસ હોય અને તેણે બીજાના ધર્મના ઉપર ટીકા ટિપ્પણી કરવાનો કોઈ અધિકાર જ નથી. અને ભારત એક એવું દેશ છે જ્યાં વિવિધ ભાષા અને વિવિધ પંથોથી જોડાયેલું છે. ત્યાં આ રીતે જો એક એક ભારતની મોટી સમુદાયનું હૃદય એ કરે અને ભારતની શાંતિ ખોરવાય, ભાઈચારો ખોરવાય, અમન ખોરવાય એ પ્રત્યેનું આ કૃત્ય કરતા હોય, માત્ર સસ્તી લોકપ્રિયતા, જેમ કે બીજા બધા બહુ ઘણા લોકો આચાર્ય બનીને આજકાલ નવા નીકળ્યા છે અને ગમે તેવી ટિપ્પણી કરે છે, એની રેસમાં હોય કદાચ, અને કદાચ આ એક ચોક્કસ સમુદાયના હૃદયને હાર્ડ કરીને એમને પણ એ ત્યાં પોઝિશન પર પહોંચવું હોય. આ શું ચાલે છે? આ દેશમાં શું થઈ રહ્યું છે?
શું આ દેશ કોઈ એક જ જાતિનો છે કે તમે એને એક તરફ લઈ જઈ રહ્યા છો? થોડા દિવસ પહેલાં પણ એક મૌલવી સાહેબે શું કીધું એ આપ બધા જાણો છો, કોઈનું નામ લીધા વગર કીધું. તેમને અહીં એફઆરઆઈ ત્યાં એફઆરઆઈ, કાયદો બધે જ બધા જગ્યા પર સરખાવ છે, અમની ઉપર કાયદો કેમ નથી લાગતો? આ ચોક્કસ એક કદાચ બે હજાર ચોવીસની ઇલેક્શનની રણનીતિ ઘડાઈ રહેલી છે, જેને ફાવે તે બોલી રહ્યું છે. અને સરકાર તો કહે છે કે કાયદા અને વ્યવસ્થાઓમાં બહુ આગળ છે, તો પછી આવા લોકો પાસે લગામ કેમ નથી નખાતી? જો આવું ને આવું ચાલશે તો આવનાર દિવસોના અંદર ભારતની પરિસ્થિતિ ખરાબ થઈ જશે. અને મુસ્લિમ સમુદાય એ બિલકુલ નહીં ચાહીએ. બહુ બલિદાનો અને બહુ ત્યાગ પછી આઝાદી મેળવી છે. કોઈ મુગલ સમ્રાટોને એમના તકે નહીં, અમે બહુ બહુ બલિદાન આપ્યા છે. ઇતિહાસ ઊંચકીને જોવો તો તમને સૌથી વધારે આ સમુદાયના લોકોના નામ જોવા મળશે. એટલે મહેરબાની કરીને આ સરકારને, આ ભરૂચના કલેક્ટર સાહેબને, એસપી સાહેબને અમે નિવેદન કરવા આવ્યા છે, રિક્વેસ્ટ કરવા આવ્યા છે કે આવા લોકોની સામે અમારા જિલ્લામાં પણ એફઆઈઆર થવી જોઈએ. એમને પણ ખબર પડવું જોઈએ કે ભરૂચ શહેરના, ભરૂચ જિલ્લાના મુસ્લિમોના કેટલા દિલ તૂટ્યા છે અને નથી ચાહતા કે અમારી શાંતિ ખોરવાય. એટલે આ દેશની શાંતિ ન ખોરવાય તે માટે આવા લોકોને સલાખોની પાછળ નાખવા જોઈએ. અને આચાર્ય જેવાઓને તો ગરીબ નવાઝ જેવાની સ્ટડી પર અભ્યાસ કરવો જોઈએ. કદાચ એ પણ એના મોઢેથી બોલશે કે ખ્વાજા ગરીબ નવાઝ સાહેબ જિંદાબાદ. જય હિન્દ, જય ભારત.
આજ તારીખ ઓગણીસ બે બે હજાર ચોવીસ અને સોમવારના રોજ ખ્વાજા ગરીબ નવાઝની શાનમાં જે ગુસ્તાખી કરેલી છે, જે આચાર્ય યોગેશ ભારદ્વાજ દ્વારા હિન્દુસ્તાનના સમગ્ર સમાજ માટે જે ધાર્મિક આસ્થાનું કેન્દ્ર ગણાય અને જ્યાં હજારો નહીં તમામ ધર્મના હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ તમામ ધર્મના લોકો જ્યાં આસ્થાથી જતા હોય એવા ગરીબ નવાઝની શાનમાં જે આચાર્ય ભારદ્વાજ દ્વારા જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવેલી છે, એનાથી સમગ્ર ભરૂચ જિલ્લાના મુસ્લિમ સમાજ આજે અહીંયા કલેક્ટર કચેરી આવી અને માંગ કરી છે કે આ આચાર્યની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, એને એફઆઈઆર કરી એને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવે છે. એટલા માટે કે ગરીબ નવાજ એ હિન્દુસ્તાનના નવાજ છે. અહીંયા રાષ્ટ્રપતિ, વડાપ્રધાન, તમામ ધર્મના હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈના લોકો અહીંયા જઈને આ ધાર્મિક આસ્થાના કેન્દ્ર પર જઈ અને શીશથી માથું ઝુકાવે છે. આવા પીર વલીઓની સામે જે આચાર્ય દ્વારા કોમમાંથી મનોબળ ભરાઈને જે આક્ષેપો કરવામાં આવેલા છે અને સમસ્ત ભરૂચ જિલ્લાના મુસ્લિમ સમાજના લોકો અને અમારા તમામ આલિમે દીન આ શખ્સોને અમે સખત શબ્દોમાં નિંદા કર્યા, વખોડ્યા અને માંગ કર્યા કે આ આચાર્યની વિરુદ્ધ એફઆઈઆર કરવામાં આવે, એને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવે, જેથી કરીને ભારત દેશની એકતા જળવાઈ રહે. આ ભારત દેશમાં કોઈ પણ ધર્મને અધિકાર તરીકે અન્ય ધર્મનું અપમાન કરે, પરંતુ આ આચાર્ય દ્વારા મુસ્લિમ સમાજને ઠેસ પહોંચે એવું કૃત્ય જે કહેલું છે એને સાખી લેવામાં નહીં આવે. અમે gujarat ના ગૃહમંત્રી, gujarat ના મુખ્યમંત્રી, ડીજીપી અને રાજ્યપાલશ્રીને અને ભરૂચ જિલ્લા પોલીસને કહેવા માગીએ કે અમારી આજની આ ફરિયાદ છે કે આ આચાર્યની વિરુદ્ધમાં એની ધરપકડ કરવામાં આવે, એની સામે એફઆઈઆર દાખલ કરવામાં આવે અને ભવિષ્યમાં આવું કોઈ નિવેદન ન કરે. કાયદો બધા માટે સમાન છે, તમામ ધર્મના તમામ લોકો માટે. તો આ સરે આજે હું અમારા ભરૂચ જિલ્લાના સમસ્ત મુસ્લિમ સમાજના લોકો અને આલિમો દ્વારા આ આચાર્યની ધરપકડ થાય ને એની સામે પગલાં ભરાય એ માંગ સાથે અહીંયા આવેલા છે. અસલામ વાલેકુમ, જય હિન્દ, જય ભારત.
રિયાઝ પટેલનો report, S nine news, Bharuch.